તો કચ્છ અને માંડવીમાં મેઘરાજાએ તોફાની ઇનિંગ કરી છે. મુન્દ્રા અને અબડાસામાં ભારે વરસાદના કારણે થઈને સ્થિતિ વણસી છે. માંડવીમાં છેલ્લા 24 કલાકમાં સાડા 15 ઇંચ વરસાદ ખાબક્યો, ત્યારે મુન્દ્રામાં 24 કલાકમાં 9 ઇંચ, અબડાસામાં સાડા 6 ઇંચ વરસાદ થયો. વાવાઝોડાની અસરને લઈને કાંઠાના ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારના લોકોને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે થઈને માંડવીમાં મેઘ કહેર જેવી અત્યારે સ્થિતિનું સર્જન થયું છે, ત્યારે તંત્ર દ્વારા 200 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. વાવાઝોડાને લઈને આર્મી અને NDRF પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. કોઈપણ ઘટના ન ઘટે અને કોઈનો જીવ ન જાય તેને ખાસ ધ્યાનમાં રાખીને આ પ્રકારના નિર્ણયો કરવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે. તો જે રીતે સતત અહીંયા વરસાદે તોફાની બેટિંગ કરી છે, આપણી સાથે કલેક્ટર જોડાઈ ગયા છે અમિત અરોડા. જી અમિતજી, સ્વાગત છે આપનું Sandesh News માં. સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે જે રીતે હવે આ વાવાઝોડાની અસર વર્તાશે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, તેનાથી બચવા માટે કયા કયા ખાસ પગલાં ભરવામાં આવશે?
જી, પહેલા તો રાતથી જ્યારથી અમને ખબર પડી કે જ્યારે આ જે ડીપ ડિપ્રેશન છે જ્યારે કોસ્ટ એરિયાને હિટ કરશે સવારે 5:30થી 6ની વચ્ચે, જે રીતનું મોસમ ફોરકાસ્ટ હતું, અને ત્યારે જ્યારે કોસ્ટની નજદીક પહોંચશે તો એનર્જી ગેધર કરશે. એટલે પાથ પ્રમાણે જે અમારા મેઇન તાલુકા છે જે એફેક્ટ થવાના છે, એમાં ખાસ કરીને અબડાસા અને લખપત, એમાં જેટલા લોકો માંડવી ત્રણેય તાલુકાના કિલોમીટરના દરિયાઈ પટ્ટામાં હતા, એના માટે દરેક 10 ગામ ઉપર એક ઓફિસર, એક પોલીસ ઓફિસરની ટીમ રવાના કરવામાં આવી કે જેટલા લોકો કાચા ઝૂંપડાઓ કે ગામોમાં શિફ્ટ કરે છે. એની સાથે સાથે ત્રણેય તાલુકાના બધા ગામના સરપંચ, તલાટી સાથે સંપર્કમાં છે અને જેટલા લોકો કાચા ઝૂંપડામાં છે કે કાચા મકાનોમાં રહેતા હોય એની સતત શિફ્ટિંગ પાકા મકાનોમાં નજદીકમાં જે કંઈ ગામમાં સ્કૂલ કે પીએચસી છે શિફ્ટ આવી રહ્યા છે. ઘણી જગ્યાઓ ગઈ દિવસમાં જે ખૂબ ભારે વરસાદ પડી છે એમાં બંધ છે, તો બીજી જે એક્સેસિબલ બિલ્ડિંગ છે એમાં ગામની વાડી હોય એમાં અમે ટેમ્પરરી આ 10થી 12 કલાક જ્યાર સુધી આ લેન્ડફોલનું ટાઈમ છે એના માટે શિફ્ટ કરી રહ્યા છે. તમામ પ્રકારની સગવડ બધી જગ્યા કરવામાં આવેલી છે. ટીમ્સ ખૂબ એક્ટિવ છે અને લોકોનો પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. હમણાં સવારે રાત્રે 10થી 12 વાગ્યાથી વાત કરું એના પછી વરસાદ આમ ધીમું થયું છે રિલેટિવલી, અને ખાસ માંડવીમાં જે ગઈકાલે 14 ઇંચ જેટલો વરસાદ એક જ દિવસમાં પડ્યું છે એના પછી ફરી એક ઝાપટો આવ્યું છે, એટલે સતત સંપર્કમાં છીએ, ટીમો ગ્રાઉન્ડ ઉપર છે અને અલર્ટ મોડમાં છીએ.
જી, આભાર અમિતજી Sandesh News સાથે જોડાવા બદલ અને ખાસ કરીને જે વાવાઝોડાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે તેની સામે આ રીતના પગલાં ભરવા બદલ. તો માંડવીમાં છેલ્લા 24 કલાકમાં સાડા 15 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં થયો છે અને હજી પણ આગામી સમયમાં મેઘરાજા મન મૂકીને વરસે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ વાવાઝોડાનો પણ કહેર છે.